ગરમીમાં ધ્યાન રાખવા જેવી જરુરી બાબતો. આયુર્વેદમાં આઈસ વોટર એટલે બરફનું પાણી સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવતું નથી. જો કે ગરમીમાં મોટાભાગના લોકોને ઠંડુ પાણી પીવાની આદત હોય છે. ઠંડુ પાણી પીવાથી તરસ છીપાતી નથી અને સાથે હેલ્થને પણ નુકસાન કરે છે. ઠંડુ પાણી પીવાથી પાચન ક્રિયામાં તકલીફ થાય છે. આ માટે ગરમીમાં બને ત્યાં સુધી માટલાનું પાણી પીવાનું રાખો. ગરમીમાં આઈસ્ક્રીમ ખાવાનું અનેક લોકો પસંદ કરતા હોય છે. પરંતુ શું તમે જાણો છો ગરમીમાં આઈસ્ક્રીમ ખાવાથી હેલ્થને નુકસાન થાય છે. આઈસ્ક્રીમ બહારથી ઠંડો હોય છે પરંતુ શરીરમાં ગરમી પેદા કરે છે. આઈસ્ક્રીમમાં ફેટ અને શુગર વધારે હોય છે. જેના કારણે પચવામાં સરળ હોતો નથી. આ પાચનતંત્રને નબળું કરી શકે છે. ગરમીના વાતાવરણમાં પેટને શાંત કરવા માટે લોકો લીંબુનો ઉપયોગ વધારે કરતા હોય છે. આ કારણે બજારમાં માંગ વધી જાય છે અને લીંબુના ભાવ વધી જાય છે. તમને જણાવી દઈએ કે લીંબુમાં વિટામિન સી ભરપૂર હોય છે અને તાસીર ગરમ હોય છે. આ શરીરમાં અમુક લેવલે ગરમી વધારે છે. આ માટે ગરમીમાં વધારે લીંબુનો ઉપયોગ કરશો નહીં. આયુર્વેદમાં દહીંને બ્લોકેજ પેદા કરવા માટે માનવામાં આવે છે. દહીંની તાસીર ગરમ હોય છે. આ માટે ગરમીમાં દહીં વધારે ખાવું જોઈએ નહીં. દહીં તમે માપસર ખાશો તો કોઈ નુકસાન થતું નથી. આયુર્વેદમાં ટામેટાને ગરમ ફૂડ તરીકે માનવામાં આવે છે. ટમેટા ખાટા હોવાથી પિત્ત દોષને વધારો આપે છે, જેના કારણે બોડીમાં ગરમી પેદા થાય છે. પેટની ગરમી અને પિત્તની સમસ્યામાં કાળી દ્રાક્ષનું સેવન ખૂબ જ લાભદાયક સાબિત થાય છે. ઘણા લોકોને વારંવાર મોંમાં છાલા થઈ જતા હોય છે, જેની પાછળનું મુખ્ય કારણ મોંના ચાંદા હોય છે. આ સમસ્યાથી બચવા રોજ રાતે પાંચ કાળી દ્રાક્ષ પાણીમાં પલાળી દો અને સવારે ઉઠીને તેને ખાઈ લો. આનાથી પેટની ગરમી શાંત થશે અને પાચન પણ સારું રહેશે. જે લોકોને પેટમાં ગરમીની સમસ્યા થતી હોય એવા લોકોએ રોજ કાચી ડુંગળી અવશ્ય ખાવી જોઈએ. તમે સલાડ તરીકે પણ તેનું સેવન કરી શકો છો. તેનાથી બોડીનું તાપમાન જળવાય છે અને પેટની ગરમી પણ શાંત રહે છે.
તુલસી સ્વાસ્થ્ય માટે અનેક રીતે લાભકારી છે એ વાત તો બધા જાણતા જ હશે. તુલસી પેટની સમસ્યા અને મોંમાં ચાંદાની સમસ્યા પણ દૂર થાય છે. તુલસીમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણ હોય છે. જો તમારા મોંમાં ચાંદા થઈ જાય છે તો દસ તુલસીના પાન એક કપ પાણીમાં ઉકાળી લો અને પછી ઠંડુ થાય એટલે બે ચપટી મીઠું નાખી ગાળીને પી લો. આ પાણીથી કોગળા પણ કરી શકો છો, તેનાથી પણ આરામ મળે છે. આનાથી પેટની ગરમી પણ શાંત થાય છે. ઉનાળામાં લૂ ન લાગે તે માટે સફેદ કે આછા રંગના ખુલ્લા સુતરાઉ કપડાં પહેરો. ઘરેથી નીકળતા પહેલા થોડું કંઈક ખાઈને પાણીથી પેટ ભરેલું હોવું જોઈએ. શરીરમાં પાણીની કમી ન થવી જોઈએ. કામ દરમિયાન સમયાંતરે આરામ કરવો. સાથોસાથ કામ દરમિયાન થોડા થોડા સમય અંતરે પાણી પીવું. ગરમીની સિઝનમાં કેરીનો બાફલો સ્વાસ્થ્યવર્ધક ટોનિક કહેવામાં આવે છે. દરરોજ કેરીનો બાફલો પીવાથી શરીરને ઠંડક મળતા લૂ નથી લાગતી. લોકો કોથમીરનો ઉપયોગ ખાવાનો સ્વાદ વધારવા માટે કરતા હોય છે, પરંતુ કોથમીરવાળું પાણી પીવાથી લૂથી બચી શકાય છે. તાજી કોથમીરને પાણીમાં પલાળ્યા બાદ ખાંડ નાખીને પાણી પીવું. છાશ પીવાના અનેક ફાયદા છે. ગરમીની સિઝનમાં છાશમાં મરી પાવડર અને જીરું નાખીને છાશ પીવાથી લૂ નથી લાગતી. સાથોસાથ ગરમીમાં પાણી માત્રા ઓછી નથી થતી. લૂથી બચવા માટે આંબલીના બીજને ક્રશ કરીને તેનો પાવડર બનાવી પાણીમાં ખાંડ અને આંબલીનો પાવડર નાખીને પીવાથી પાચનતંત્ર સારું રહે છે. લૂથી બચવા માટે લીંબુનો શરબતનું સેવન કરવાથી શરીરમાં પાણીની માત્રા ઓછી નથી થતી. લીંબુ પાણી પીવાથી શરીરમાં એનર્જી રહે છે. નાળિયેર પાણીમાં ભરપૂર ગુણો હોય છે. ગરમીમાં નારિયેળ પાણીનું સેવન કરવાથી ઔષધિની જરૂર નથી રહેતી. દરરોજ નાળિયેર પાણી પીવાથી લૂ નથી લાગતી. હળદરમાં ઘણા બધા ઔષધીય ગુણો છે. તે પગમાં થતી બળતરા અને ખંજવાળમાંથી રાહત આપવામાં મહત્વનો ભાગ ભજવે છે. હળદરમાં નાળિયેરનું તેલ મિક્સ કરીને લગાવવાથી તમને રાહત મળશે.
પેટની ગરમી માટે રોજ નાસ્તામાં એક કપ ઠંડુ દૂધ પીવો. દૂધમાં કેલ્શિયમ હોય છે, જે તમારા પેટની ગરમીને શોષી લે છે અને ઠંડક લાવે છે. તુલસીના પાન ખાલી પેટ ખાવાથી પેટમાં પાણીની માત્રા વધી જાય છે. તે પેટના એસિડને પણ ઘટાડે છે. તુલસીના પાન સાથેનો મસાલેદાર ખોરાક સરળતાથી પચી જાય છે. દરરોજ સવારે પાંચ છ તુલસીના પાન ખાવા જોઈએ. પેટની ગરમીને શાંત કરવા માટે વરિયાળી અને સાકર જમ્યા પછી ખાઓ. આ પેટમાં થતી બળતરાને શાંત કરશે. વરિયાળી ખાવાથી એસિડિટીની સમસ્યા પણ દૂર થઈ જાય છે. તમે વરિયાળીને પાણીમાં ઉકાળીને પણ પી શકો છો. સામાન્ય રીતે મોઢામાં ચાંદા પેટમાં થતી ગરમીને કારણે થાય છે. જો કે અલ્સરથી જલન થાય છે. આથી આ રીતે મસાલેદાર અને ગરમ ભોજનથી દૂર રહેવું જોઈએ. તમે અલ્સરમાં રાહત મેળવવા માટે ઠંડા દહીંનું સેવન કરી શકો છો. દહીંમાં રહેલ ગુણ એસિડિટીની સમસ્યાને ઓછી કરીને પેટને ઠંડુ કરવાનું કામ કરે છે. ગરમીથી રાહત મેળવવા તમે બરફનો પણ ઉપયોગ કરી શકો છો. બરફના ટુકડા લઈને ગરમી થયેલી જગ્યા પર ઘસો. આ રીતે થોડાક દિવસોમાં ગરમી દૂર થઈ જશે. ગરમીને દૂર કરવા માટે તમે ઓટમીલનો ઉપયોગ કરી શકો છો. નહાતા પહેલા બાથટબ અથવા ડોલમાં બે ત્રણ ચમચી ઓટમીલ નાખો. આ પાણીથી વીસ મિનિટ સુધી સ્નાન કરો. થોડાક દિવસ સુધી આ ઓટમીલના પાણીથી સ્નાન કરો, જેનાથી ગરમીથી રાહત મેળવો.